અંકલેશ્વરના એશિયાડ નગરમાં કરુણ ઘટના બની. કન્સ્ટ્રક્શન સાઇટ પર લિફ્ટ તૂટી પડતા બાળકીનું મોત થઈ ગયું. પોલીસે સ્થળ પર પહોંચી અને કાર્યવાહી શરૂ કરી છે. કેવી રીતે લિફ્ટ તૂટી અને લિફ્ટ તૂટી ત્યારે બાળકી ક્યાં હતી તેને લઈને પોલીસે પણ તપાસ શરૂ કરી દીધી છે, પણ બેદરકારી અહીંયા છે કે નહીં તેની પણ પોલીસ તપાસ કરશે. કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ કરતા શ્રમિકોની સુરક્ષાને લઈને અવારનવાર સવાલો ઊભા થતા હોય છે. વધુ એક એવી ઘટના બની કે જેમાં એક બાળકીનું મોત થઈ ગયું. અંકલેશ્વરના એશિયાડ નગરમાં આ દર્દનાક દુર્ઘટના બની, જ્યાં લિફ્ટ અચાનક તૂટી પડી અને એક બાળકીનું મોત થઈ ગયું. બાળકીના મોતના કારણે પરિવારજનો શોકમાં ગરકાવ થઈ ગયા છે અને આ સમગ્ર મામલે પોલીસ જલ્દી તટસ્થ તપાસ કરે તેવી તેમની માંગ છે. તો બીજી તરફ પોલીસ પણ દુર્ઘટના બનતા તાત્કાલિક સ્થળે પહોંચી તપાસ શરૂ કરવામાં આવી છે. શું અહીંયા શ્રમિકો જે કામ કરે છે તેમની સુરક્ષાને લઈને વ્યવસ્થા છે કે નહીં તેની પણ પોલીસ તપાસ કરી રહી છે.